નિલેશ કુંભાણીના ઉમેદવારી પત્રને લઈને ઊભા થયેલા વિવાદમાં મોટા સમાચાર. ટેકેદારો તરીકે સહી કરતા સમયે હાજર લોકો ABP Asmita પર. સહી કરતા સમયે હાજર લોકોનો ABP Asmita પર દાવો. ટેકેદારોએ કુંભાણીની ઓફિસે સહી કર્યું હોવાનો દાવો. કુંભાણીના બનેવી ભાગીદારે ટેકેદાર તરીકે સહી કર્યાનો દાવો. કુંભાણીની ઓફિસમાં ટેકેદારોએ સહી કરી ત્યારે ત્યાં 10 લોકો હાજર હતા. નિલેશ કુંભાણીના ઉમેદવારી પત્ર વિવાદની અંદર આ મોટા સમાચાર. ટેકેદારો તરીકે સહી કરતા સમયે હાજર લોકો ABP Asmita પર. આ વિશે વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા ધનરાજ આપણી સાથે જોડાયા છે. જી ધનરાજ, ટેકેદારો જ્યારે સહી કરતા હતા કોણ કોણ ત્યાં હાજર હતું અને તેમનું શું કહેવું છે?
જી બિલકુલ, સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. સાક્ષીઓ આપણી સાથે મોજૂદ છે. જે પ્રમાણે ત્રણ ટેકેદારોએ ફોર્મ ભર્યું હતું, સિગ્નેચર કર્યું હતું, ત્યારે આ ચાર સાક્ષીઓ તેમની સાથે ઉપસ્થિત હતા. તેમણે આ સિગ્નેચર કરતા જોઈ છે. તેમની સાથે જ વાતચીત કરીશું કે કયા પ્રકારે તેઓએ શું જોયું હતું. તમે જણાવો, કયા પ્રકારે સહી કરતા તમે જોયું હતું અને સાક્ષી તરીકે તમે છો?
તારીખ 17એ સમથિંગ 5થી 6 વાગ્યાનો ટાઈમ હતો અને પૂર્વ આયોજિત અમારું રેલીનો કાર્યક્રમ હતો. એ સમયે અમે ત્યાં ઓફિસમાં હતા. આ ચાર ટેકેદારો અને અમે 4-5 જણા અમે આયોજન કરતા હતા. એ સમયે એ ટેકેદારોએ સાઇન કરેલી, અમે ભાળેલી.
જે નિલેશ કુંભાણી સહી સિગ્નેચરને લઈને વિવાદ થઈ રહ્યો છે, સિગ્નેચર કયા પ્રકારની હતી, શું હતું?
સિગ્નેચર કરતા હોય એ સિગ્નેચર તો એને પેપર ઉપર કરી સાચી જ છે, ખોટી છે જ નહીં.
તમે શું કહેશો, કઈ રીતે જોઈ રહ્યા છો, કઈ રીતે સિગ્નેચર કરી હતી?
બસ અમે એ રેલીની તૈયારી જ કરતા હતા. જ્યારે રેલીની તૈયારી કરતા હતા ત્યારે આ લોકોએ સરદાર ફાર્મે જે સાઈડમાં એમનો રૂમ છે ત્યાં આ ચાર લોકો આવ્યા હતા અને એ સહયું કરાવી અને એમાં અમે ત્યાં જોયેલા એને સહયું કરતા.
જી, શું કહેશો, તમે પણ હાજર હતા ત્યારે કયા પ્રકારના દ્રશ્યો હતા, ત્યાં કોણ કોણ ઉપસ્થિત હતું?
રેલીનું આયોજન હતું 17 તારીખે. રેલીના આયોજન બાબતે અમે ભેગા થયા હતા અને અંદર રૂમમાં તૈયારી કરતા હતા આ 5, 8, 10 જણા, અને એના ટેકેદારો ત્યાં 4 બેઠા હતા. એ લોકો ત્યાં ફોર્મમાં સહી કરતા હતા, એ અમે રૂબરૂ જોયું.
જે સિગ્નેચર કરી રહી છે ખોટી સિગ્નેચર, તમને લાગે છે ખોટી?
ના, રૂબરૂ જ કરી છે એટલે ખોટી સાવનો સવાલ જ નથી ને.
ચોથા સાક્ષી પણ મોજૂદ છે, તમે પણ સિગ્નેચર જોઈ, ખોટી છે કે સાચી છે?
અમારી નજર સામે અમે સિગ્નેચર કરતા જોયેલા છે, બરોબર. જ્યારે ત્યારે એ ફોર્મની વ્યવસ્થા કરતા હતા એટલે અમે બી ઉત્સાહિત હોય. નેક્સ્ટ ડે અમારે રેલીનો પ્રોગ્રામ હતો અને 18 તારીખે ફોર્મ ભરવા જવાનું હતું અને 17 તારીખે આ બધો પ્રોગ્રામ હતો. એટલે અમે બધા ઝંડિયું ખેસો આ છે કેટલો કાર્યક્રમ કરવો આની વ્યવસ્થામાં હતા અને અમે ત્યાં લોકો ઉપસ્થિત હતા. અમે તો કોંગ્રેસી કાર્યકરો જ છીએ, એટલે અમારું તો પરિવાર જ કહેવાય અને અમારા પરિવારનો જ ઉત્સવ હતો, એટલે અમે ત્યાં ગયેલા હતા અને જોયેલા હતા કે ભાઈ આ અમારી નજરની સામે એ આવી રીતના ફોર્મ ભરે છે ને અમે બી જોતા હતા કે કઈ રીતના ફોર્મ ભરે છે અને અમે બી ઉત્સાહિત હતા.
અર્જુનભાઈ, કેટલું મોટું કૌભાંડ કહી શકાય આ સિગ્નેચર, આ તમામ સાક્ષીઓ મોજૂદ છે.
અમે જ્યારે આખું આ ઘટનાક્રમ બન્યો ત્યાર પછી અમે તપાસ કરી કે ભાઈ આનું ફોર્મ કઈ રીતે ભરાણું, ક્યાં ભરાણું. ત્યારે અમારા આ જે કાર્યકર્તા મિત્રો છે એમના દ્વારા અમને એવું કહેવામાં આવ્યું કે ભાઈ 18 તારીખે જ્યારે રેલી કરીને ફોર્મ ભરવાનું હતું તો 17 તારીખે રેલીની તૈયારી એમની ઓફિસે જ્યારે ચાલી રહી હતી એ દરમિયાન એ ઓફિસની અંદર જ આ ફોર્મ ભરવાની પ્રક્રિયા પણ ચાલુ હતી. ત્યારે આ લોકોનું કેવું એવું છે કે અમે ત્યાં હાજર હતા અને અમારી સામે જ એ લોકો સહી કરતા હતા, કારણ કે ફોર્મ કેવી રીતે ભરાય એ અમારા માટે પણ નવી વાત હતી. એટલે અમે પણ જોઈ રહ્યા હતા કે ભાઈ ભવિષ્યની અંદર આપણે કોંગ્રેસના કાર્યકર્તા છીએ તો આની પ્રોસેસ આખી શું આવે, એટલે એ જીજીવિષાના ભાગરૂપે આ લોકો એમાં જોતા હતા ત્યારે જ આ લોકોએ સાઇન કરી એવું આ લોકોનું કહેવું છે. અને આ લોકોએ ચારેય એફિડેવિટ પણ આપી છે ચૂંટણી પંચની અંદર કે જે આ જે ટેકેદારો છે ચાર, એમણે સાઇનો અમારી સામે કરેલી છે. અને બીજી વાત એ છે કે કોંગ્રેસ પક્ષના જે કાર્યકર્તાઓ છે 2 લાખ જેટલા આ ગેરંટી કાર્ડ આ સુરત લોકસભા માટે કોંગ્રેસ પક્ષ દ્વારા લાખો રૂપિયાનો ખર્ચ કરીને મોકલવામાં આવેલા. આ વખતે કોંગ્રેસ પક્ષ એડવાન્સ તૈયારી કરી રહી હતી, એટલે સાતે સાત જે વિધાનસભા આવી રહી છે એમના આજે અસંખ્ય કાર્યકર્તા, લગભગ 20,000 જેટલા તો આ ગેરંટી કાર્ડ કાર્યકર્તાઓ રાત દિવસની મહેનત કરી અને ભરી દીધા છે. ઉમેદવારનો એક પણ હું એમ કહું કે એક ચાનો કપ પણ ઉમેદવારનો આ વખતે અમારા કાર્યકર્તાએ નથી પીધો એની પાસે, એટલે એક પણ રૂપિયાની અપેક્ષા વગર આધી રોટી ખાએંગે કોંગ્રેસ કો જીતાએગાના સૂત્ર સાથે રાત દિવસ અમારા કાર્યકર્તાઓ જ્યારે એક કરી રહ્યા હતા અને એમની મહેનત ઉપર જ્યારે પાણી ફરી રહ્યો ત્યારે આ ખૂબ મોટો ફ્રોડ કરવામાં આવ્યો છે એવું અમે કરી રહ્યા છે.
સાક્ષી મોજૂદ છે, તમે જણાવો, જે નિલેશ કુંભાણી હાજર હતા, કેટલું મનદુખ થાય છે, ફ્રોડ કર્યું છે તમારી સામે?
મન દુઃખ તો બહુ થાય છે, લોકશાહીનું હનન થઈ રહ્યું છે અને આ બીજેપીની તાનાશાહી કે આવું શા માટે કરે છે, આ દેશને કઈ દિશામાં લઈ જવા માગે છે? આ લોકશાહી અત્યારે જે 7 વિધાનસભાના કમસે કમ 14 લાખ મતદારો, એના ભવિષ્યનું શું? એટલે ગદ્દારી જેટલી નિલેશભાઈએ કરી છે એથી મોટી ગદ્દારી બીજેપીએ કરી છે. આવું ફ્રોડ ન કરો. તાકાત હોય તમારામાં, જો તાકાત હોય તો વિકાસ ઉપર વાત લઈને આવીને લડી બતાવો અને લોકશાહીનું આવું હનન ના કરો. આ તમે ક્યાં સુધી ચલાવશો? આ દેશને કઈ દિશામાં લઈ જાઓ?
કેટલું મનદુખ થાય, નિલેશ કુંભાણી કઈ રીતે ફ્રોડ કર્યો તમારી સામે?
બહુ જ બહુ જ લાગણી દુભાણી છે બધાયની, કોંગ્રેસના કાર્યકર્તાઓની, આમ જનતાઓની, અનેક લોકોની. અમને જે ફોન કરી કરીને જે અમને સવાલ કરે છે એના જવાબ અમે નથી દઈ શકતા, એટલી કે કોઈ પણ પ્રકારની કે અમે ફોન કરીને એને જવાબ નથી આપી શકતા કે આ શું તમે રાત દિવસ હારે રહીને તમે આ પ્રકારનું આ નિલેશભાઈએ જે કર્યું છે એમાં તમે શું કહો છો, એમ અમે એને જવાબ નથી આપી શકતા.
જ્યારે ટેકેદારો સહી કરી રહ્યા હતા ત્યારે તમે ઉપસ્થિત હતા, શું શું વાતચીતો થતી હતી?
વાતચીત તો એવી કાંઈ નહોતી થતી, પણ જે ફોર્મ ભરાતા હતા ત્યાં અમારી હાજરી હતી. વાતચીત તો બીજી ત્યાં કાંઈ થવાની જ નથી,
કોઈ બોડી લેંગ્વેજ એમના બનેવી આ તે?
કોઈ જાતની નહીં. બધા હતા હાજરમાં અને બસ સહી કરવા જ બોલાવ્યા હતા અને ફોર્મ ત્યાં ભરાણા એના. અને બીજે દિવસે આ લોકો રેલી કાઢવાની હતી અમારે અને અમે એની તૈયારી કરતા હતા.
તમે શું કહેશો, જે પ્રમાણે વાતચીત કરતા હતા, ફોર્મ ભરતી વખતે સિગ્નેચર કરતા હતા, કઈ રીતે આખો કૌભાંડ કર્યું?
આ બધું પૂર્વ પ્લાનિંગ એ લોકોએ કર્યું એવું અમને આમ લાગતું હતું. બાકી કાંઈ વાતચીત એ લોકો નહોતા કરતા. અને આટલી મોટી રેલીઓ કરી, આટલા ખર્ચા કર્યા, કાર્યકર્તાઓને બધાને દોડાવ્યા રાત દિવસ, એનું ખૂબ જ દુઃખ છે. આવો ઉમેદવાર કોઈ દિવસ કોંગ્રેસ પાર્ટીને ન મળે એવું અમે ચાહીએ છીએ.
જ્યારે સિગ્નેચર કરતા હતા ત્યારે કોઈ વાતચીત તમે સાંભળતા હશો, એને બનેવી સિગ્નેચર કરતા હતા, એના મિત્ર, એના ભાગીદાર?
જી
એ તો જાણે કે કોઈ ઉમેદવાર એવી રીતે ફોર્મ ભરતો હોય એવી રીતે જ સિગ્નેચર કરતા હતા, એટલે કોઈને ખ્યાલ ન આવે.
જી ધનરાજ,
આ તો અમને આવું બધું પછી પાછળથી ખ્યાલ આવ્યો કે આટલું બધું ખર્ચો કરી.
બિલકુલ જોઈ શકાય છે, તમામે તમામ જે સાક્ષીઓ છે સ્પષ્ટ કહી રહ્યા છે કે તેમની સમક્ષ આ તમામ સહીઓ કરાઈ છે અને આ મસ્ત મોટું કૌભાંડ નિલેશ કુંભાણીએ કર્યું છે. જી.
જી આભાર ધનરાજ તમામ જાણકારી આપવા માટે.